વડાપ્રધાનના કાર્યક્રમ નિમિત્તે કાર્યક્રમ સ્થળે નિરીક્ષણ કરતા પ્રભારી સચિવ રાજકુમાર બેનીવાલ. દાહોદમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમન માટે વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. વડાપ્રધાનના કાર્યક્રમની તૈયારીમાં કોઈપણ પ્રકારની કચાશ રહી ન જાય એ માટે કમિટી મેમ્બર્સ દ્વારા પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. પ્રભારી સચિવ રાજકુમાર બેનીવાલે સભાસ્થળની મુલાકાત લીધી હતી. પ્રભારી સચિવે કાર્યક્રમની તૈયારીમાં અને કાર્યક્રમમાં આવનાર લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી પડે નહીં તેમજ વરસાદી વાતાવરણને ધ્યાને રાખીને સંબંધિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્રસિંહ મીણા, નિવાસી અધિક કલેક્ટર જે.એમ. રાવલ સહિત પ્રાંત અધિકારીઓ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.